નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 26 ઓગસ્ટ 2024. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું. આજે છે જન્માષ્ટમી, ગોકુળ આઠમ, તો શ્રી કૃષ્ણનો જન્મોત્સવ આજે છે. ત્યારે ગુજરાત ઉપર અતિ ભયંકર બંગાળની ખાડીની સિસ્ટમ આવી પહોંચી છે અને ગુજરાતના મધ્ય ગુજરાત સુધી પહોંચી ગઈ છે. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં પડી શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ અને અતિ ભારે કરતાં પણ વધારે વરસાદ પડવાનો છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સંપૂર્ણ અપડેટ આપણે જોઈએ તો સિસ્ટમ અત્યારે આપ જોઈ શકો ક્યાં છે, તો કે સિસ્ટમ અત્યારે જે મધ્ય ગુજરાત સુધી સર્ક્યુલેટ થઈ રહી છે 850 એસપીએ મુજબ. તો આ રીતે ગુજરાતની અંદર આજે વરસાદની સંભાવના છે. સૌથી પહેલા અત્યારના વિસ્તારો જોઈએ. અત્યારના સમયની ખાસ વાત કરીએ તો 10 વાગ્યા સુધીમાં સિસ્ટમ ઉત્તર ગુજરાતની અંદર પહોંચી જશે. તો આ સ્થિતિ મુજબ જોઈએ તો મધ્ય ગુજરાત સુધી તેનો ટ્રફ ફેલાયેલો હશે. આજે સિસ્ટમ આક્રમક બનશે, જેના કારણે જ્યાં સિસ્ટમ સક્રિય છે તે વિસ્તારોની વાત કરીએ. સૌથી પહેલાં ઉત્તર ગુજરાતના વિસ્તારો તરફ જોઈએ તો સાંતલપુર આજુબાજુના વિસ્તારો છે, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સુઈગામ, થરાદ, દિયોદર, ભાટસણ સાઈડના જે વિસ્તારો છે તેમજ દસાડા જે છે, કડી છે, માણસા, પ્રાંતિજ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ હિંમતનગર, મોડાસા, માંડલી, ડુંગરપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ, મહુધા, ધોળકા, મહેમદાવાદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, બાયડ સાઈડના જે વિસ્તારો છે, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, કડાણા, માલપુર, જહલોદ, પીપલોદ, દાહોદ સાઈડના વિસ્તારો તેમજ ખંભાત, તારાપુર, બોરસદ, આણંદ, ડાકોર, સાંપાનેર, વડોદરા, ડભોઈ, બોડેલી અને સોટા, ઉદયપુર, અલીરાજપુર આ બધા વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર તેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, સાપુતારા આ જે બધા વિસ્તારો છે તેમજ ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પાલીતાણા, તળાજા, મહુવા, શિહોર, ભાવનગર, વલભીપુર, ઉમરાળા, ગઢડા, ઘોઘા તેમજ ચોટીલા, થાન, લીંબડી, રાણપુર, ધંધુકા, બરવાળા, બોટાદ આ જે બધા વિસ્તારો છે તેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. અમરેલી, બગસરા, ધારી સુધીના જે વિસ્તારો છે, સાવરકુંડલા, વિસાવદર, તુલસીશ્યામ, રાજુલા, ઉના, મહુવા તેમજ વેરાવળ અને કોડીનાર આજુબાજુના જે વિસ્તારો છે, માંગરોળ તેમજ કુતિયાણા, ઉપલેટા, જેતપુર, બાબરા, અમરેલી, બગસરા સાઈડના વિસ્તારો, ભાણવડ અને પોરબંદર ખંભાળિયા, લાલપુર, શાપર, વેરાવળ, રાજકોટ સાઈડના વિસ્તારો તેમજ જામનગર સાઈડના જે વિસ્તારો છે, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, આ બધા વિસ્તારોમાં પણ, મોરબી સાઈડના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો કચ્છની અંદર ગાંધીધામ, ભુજ, માંડવી, ખાવડા, રાપર, લખપત, આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ અત્યારે આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે આપણે જોવાનું છે આગામી સમયમાં સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને બપોરના સમયે કયા વિસ્તારમાં કેટલો વરસાદ ખાબકી શકે છે. તો ખાસ કરીને આગામી 48 કલાક સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે, જેના કારણે ગુજરાતના મોટા ભાગના જે વિસ્તારો છે, જેમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો આ જે પટ્ટાના જે વિસ્તારો છે તેની આજુબાજુ 100 કિલોમીટર સુધીના એરિયાની અંદર સૌથી વધારે ભયંકરમાં ભયંકર, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢ આજુબાજુના વિસ્તારો, મોરબી, બોટાદ સાઈડના વિસ્તારો અને ભાવનગર જિલ્લાના થોડા ઘણા વિસ્તારો તેમજ કચ્છના ગાંધીધામ, નલિયા, ભુજ આજુબાજુના વિસ્તારો તેમજ અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ, મહેસાણા, મહીસાગર સુધીના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ નોંધપાત્ર કરતા અતિ ભયંકર, ધારિયા કરતા પણ ભયંકર વરસાદ પડવાની સંભાવના છે. કાઉન્ટડાઉન અત્યારથી ચાલુ થઈ ગયું છે. આજે 26 તારીખ, આવતીકાલે 27 અને પરમ દિવસે 28 તારીખ સુધી આ શક્યતાઓ રહેલી છે. તો જોઈએ હવે બપોરના સમયની લેટેસ્ટ અપડેટ, બપોરના સમયગાળા દરમિયાન કયા કેટલો વરસાદ પડી શકે. હવે આપણે વાત કરવાની છે બપોરના સમયે ગુજરાત ઉપર સિસ્ટમ મધ્ય ગુજરાત સુધી પહોંચી જશે ત્યારે તેનો ટ્રફ આખા ગુજરાતને આવરી લેશે. તો જોઈએ કચ્છના વિસ્તારો, જેમાં કચ્છની અંદર પણ લગાતાર વરસાદની બેટિંગ ચાલુ રહેશે. લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરમાં ભારે વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ, દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, અમરેલી, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા તેમજ જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર અને ઉમરાળા સાઈડના વિસ્તારો તેમજ મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, ગાંધીનગર તેમજ લુણાવાડા, પંચમહાલ, દાહોદ, અલીરાજપુર, બોડેલી, વડોદરા તેમજ ખંભાત, ખેડા, આણંદ, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદ, તો દસાડા, કડી, ગાંધીનગર, પ્રાંતિજ, હિંમતનગર, માણસા, મહેસાણા, મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, સાણસમા, હારીજ, દિયોદર, ભાટસણ, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોવાની છે અપડેટ સાંજના 6 વાગ્યાથી 8 વાગ્યાના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં સૌથી પહેલા જોઈએ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર, શિહોર, વલભીપુર, ગઢડા, બાબરા, અમરેલી, પાલીતાણા, ગારિયાધાર, ઉમરાળા, જેસર, બગદાણા પંથક, બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા અને મહુવા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, તેમજ કેશોદ, માંગરોળ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, પોરબંદર, ભાણવડ, ઉપલેટા, કુતિયાણા, જેતપુર, ગોંડલ, બાબરા તેમજ ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ તેમજ પોરબંદર સાઈડના વિસ્તારો, ઓખા, દ્વારકા, જામનગર આજુબાજુના જે વિસ્તારો છે, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળમાં સૌથી વધારે વરસાદ સાંજના સમયગાળા દરમિયાન જસદણ, ગઢડા, બાબરા, બરવાળા, રાણપુર, બોટાદ અને ચોટીલામાં જોવા મળશે. તેમજ સાથે સાથે મોરબી, વાંકાનેર, સાવડી, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, ધ્રાંગધ્રા, હળવદ, ધંધુકા આ બધા વિસ્તારોમાં પણ સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો કચ્છ જિલ્લામાં પણ લખપત, નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર અને ખાવડામાં સૌથી વધારે વરસાદ પણ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, મહીસાગર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ છોટા ઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે. આજ સાંજ સુધીમાં ગાંધીનગર ઉપર સિસ્ટમનું કેન્દ્રબિંદુ છે. આજે રાત્રિની અપડેટ જોઈએ, જેમાં રાત્રિના સમયે સિસ્ટમ અતિ ભયંકર જન્માષ્ટમી ઉપર એટલે કે શ્રી કૃષ્ણના જન્મ સમયે અતિ ભયંકર વરસાદની સંભાવના છે, કારણ કે કચ્છમાં પણ લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ અને રાપર સાઈડના જે વિસ્તારો છે, માંડવી સાઈડના વિસ્તારો છે, તેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. તો સૌથી વધારે વરસાદના વિસ્તારોની વાત કરીએ, જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ આ જે બધા વિસ્તારો છે, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા સાઈડના વિસ્તારો, જેતપુર, ગોંડલ, જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા, રાજુલા, મહુવા, તુલસીશ્યામ આ જે બધા વિસ્તારો છે, પાલીતાણા સાઈડના વિસ્તારો, શિહોર, ભાવનગર, વલભીપુર, બાબરા, જેમાં અતિ ભયંકર દ્રશ્યો સામે આવી શકે છે. સાથે સાથે ધ્રોલ, સાવડી, વાંકાનેર, રાજકોટ, શાપર, વેરાવળ, ચોટીલા, રાણપુર, ધંધુકા, બરવાળા, બોટાદ અને લીંબડી સાઈડના જે વિસ્તારો છે તેમાં અતિ ભારે વરસાદ પડશે. તો હળવદ, ધ્રાંગધ્રા, દસાડા, વિરમગામ અને નળ સરોવર આજુબાજુના જે વિસ્તારો છે, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા, ડાકોર, સાપાનેર આજુબાજુના તમામ વિસ્તારો, ખંભાત, ખેડા, આણંદ, બોરસદ, વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ, છોટા ઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજ અને ભરૂચમાં સૌથી વધારે વરસાદ. તો હવે કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવસારી આજુબાજુ પણ, ડાંગ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, અંબાજી, આબુ રોડ એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના વિસ્તારો. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 8 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભયંકર તબાહીના દ્રશ્યો સામે આવશે, જેમાં દેવભૂમિ દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ગોંડલ, જેતપુર, શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારો તેમજ રાજકોટ, સાવડી, ધ્રોલ, વાંકાનેર, થાન, ચોટીલા, જસદણ તેમજ મોરબી સાઈડના જે વિસ્તારો છે, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધંધુકા, બરવાળા, બોટાદ, ગઢડા, વલભીપુર, ભાવનગર તેમજ બાબરા, સાવરકુંડલા, અમરેલી, બગસરા, ધારી, પાલીતાણા, ગારિયાધાર, તળાજા, મહુવા, રાજુલા, તુલસીશ્યામ, વિસાવદર આ જે તમામ વિસ્તારો છે, કોડીનાર, ઉના, વેરાવળ તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર. દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય હળવો વરસાદ તમામ જિલ્લામાં જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી. કચ્છના વિસ્તારો સહિત તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે સવારથી બપોર સુધી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ફરી વખત જળ તબાહી મચી શકે, જેમાં આવતીકાલે બપોરે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલીના વિસ્તારો, ગોંડલ, ભાણવડ, સલાયા, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લા, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો કચ્છની અંદર પણ સૌથી વધારે વરસાદ આવતીકાલે બપોર પછી જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર હોય, પાલનપુર હોય, ખેડબ્રહ્મા હોય, મહેસાણા, હિંમતનગર હોય, એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો આવતીકાલે 27 તારીખમાં સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌથી વધારે વરસાદ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જુનાગઢ, બગસરા આજુબાજુના વિસ્તારો તેમજ કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, વેરાવળ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. જસદણ, ગોંડલ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છની અંદર પણ અતિભારે વરસાદ, અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારોમાં. અને આવતીકાલે રાત્રિની વાત કરીએ તો આવતીકાલે રાત્રે દ્વારકાધીશ એટલે કે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, ઓખા દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, લાલપુર, કાલાવડ સાઈડના જે વિસ્તારો છે, ભાણવડ, પોરબંદર, ઉપલેટા, જસદણ, ગોંડલ સાઈડના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર અને ગાંધીધામ, કચ્છ સુધીના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ. તો ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ. 28 તારીખે સવારની અપડેટ જોઈએ, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, ગાંધીધામ, માંડવી, નલિયા સુધી અતિ ભયંકર સ્થિતિ. બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. અને 28 તારીખે બપોર પછીની વાત કરીએ તો ખાસ ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ભાણવડ, કાલાવાડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા આ બધા વિસ્તારો. કચ્છની વાત કરીએ તો નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા, ભસાવ, લખપત સહિત સમગ્ર કચ્છ, દક્ષિણ પૂર્વ મધ્ય ગુજરાત, જેમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર કચ્છમાં જોવા મળશે. 29 તારીખની વાત કરીએ સવારના 10 વાગ્યાની, જેમાં કચ્છ ઉપર મેઘતાંડવ નાચી શકે, કારણ કે નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત, દેવભૂમિ દ્વારકા, જામનગર સહિતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળશે.